તો ભાઈ જાજી ખરી કોમેન્ટ છે કે ભાઈ કે તમારું ગામ કયું, તમારું ગામ કયું, તમારું ગામ કયું. તો ભાઈ આજે તો ભાઈ ત્રીજી કોમેન્ટ છે કે ભાઈ તમારી સગાઈ થઈ ગઈ કે બા? તો ભાઈ હે કે આ કોમેન્ટ એક બે છે, આમાં ભાઈ કઈ એવું નામ નથી, પણ ભાઈ તમારે કેટલી જીએફ છે કે ભાઈ કે કે ભાઈ તમારે જનકભાઈ તમારે શું થાય? તો જનકભાઈ છે એ ભાઈ અમારે. ભાઈ તમે કયો ફોન વાપરો છો? તો ભાઈ પહેલા આપણે જમીન કેટલી છે? આપણે જમીન કેટલી છે? જમીન. તો બીજી એક કોમેન્ટ એવી છે કે ભાઈ તમારી બહેનોની સગાઈ થઈ ગઈ કે બાકી? સારું ગામ અરવિંદભાઈનું ગામ એક છે. હા ભાઈ, અમારું અરવિંદભાઈનું ગામ હવે એક છે. તો હેલો યુટ્યુબ ફેમિલી, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે ભાઈ બ્લોગ નથી બનાવવાનો, આજે બનાવવાનો છે આપણે સ્પેશિયલ ક્યુ એન વીડિયો, કારણ કે તમારા ઘણા બધાના એવા પ્રશ્નો હતા જે આપણેથી ભાઈ બને એટલે લીધા, કારણ કે ભાઈ વિડીયો થોડોક ઓલો મોટો થવાના કારણે અમુક મેન મેન જે કોમેન્ટ હતી એ બધી આપણે લઈ લીધી છે. અને ભાઈ કદાચ એવા નામ હશે તો આપણે આપશું, કારણ કે આપણું ભાઈ તો ઇંગ્લિશ ભાઈ એટલું બધું કાંઈ પરફેક્ટ છે નહીં, એટલે એટલે બને ત્યાં સુધી ભાઈ આપણે નામ લેવું. તો ભાઈ પહેલી કોમેન્ટ છે આપણે કોમેડિયન ગુજરાતી સ્ટેટસ, કિતને ઘંટે વોચ ટાઈમ હુઆ? તો ભાઈ આપણે હમણાં ટૂંક જ સમયમાં આપણી ચેનલ છે એ તમારા બધાના સપોર્ટથી મોનિટાઈઝ થઈ ગયેલી છે. તો ભાઈ બધાને દિલથી thank you. Cut મારી દે. તો બીજી કોમેન્ટ છે શિયાળ મનીષાબેનની કે તમારા મોટા ભાઈ ભાભી વિડીયોમાં કેમ નથી આવતા? તો ભાઈ અમારા મોટા ભાઈને ગામમાં દુકાન છે એટલે એ ગામમાં રહે છે, કારણ કે ભાડે ને એવું મકાન રાખે, કારણ કે ભાઈ ગામમાં અમારે પ્લોટ ને એવું નથી, એટલે એને દુકાન છે ભાઈ ફરસાણી ને ફરસાણી આપણે કરિયાણાની એવી દુકાન છે, એટલે એ બધા ગામમાં રહે, એટલે એ ભાઈ વિડીયોમાં નથી આવતા. તો ભાઈ બીજી એક કોમેન્ટ છે કે આખું ઘર ભાઈ સુરત જતા રહ્યો કામ કરવા. ભાઈ કામ કરવા ભાઈ આપણે સુરત તો નહીં, કારણ કે ભાઈ એમ કે ભાઈ સિટીમાં ગામડામાં રહેલા માણસ એટલે આપણે ભાઈ સિટીમાં એટલું બધું ફાવે નહીં, એટલે ભાઈ આપણું ગામડું છે ભાઈ બરોબર છે. ભાઈ એવું છે તો ભાઈ ક્યારેક આવીશું કામ કરવા, એવું હા મંદિરને એવું છે, કારણ કે હું તો ભાઈ. તો બીજી એક કોમેન્ટ છે આપણે ભાઈ સીવીવી વ્લોગ, ભાઈ તમે કયો ફોન વાપરો છો? તો ભાઈ પહેલાં મારી પાસે હતો એ વિવો વી સત્યાવીસ પ્રો હતો, એને મેં થોડોક અપડેટ કરીને આપણે લીધો, અત્યારમાં અત્યારમાં શૂટ થાય છે એ છે ભાઈ આપણે આઈફોન થર્ટીન લીધો આપણે હમણાં, આપણે થોડાક સમય લીધા, તમને બધા વીડિયો જોઈશે એટલે બધાને ખ્યાલ જ હશે. ને બીજી એક કોમેન્ટ છે, તો ભાઈ જાજી ખરી કોમેન્ટ છે કે ભાઈ કે તમારું ગામ કયું, તમારું ગામ કયું, તમારું ગામ કયું. તો ભાઈ આજે તમને કહી દઉં કે ભાઈ મારું ગામ છે ગામ દિયાળ, તાલુકો મહુવા અને જિલ્લો ભાવનગર. આપણે ઉષા કોટલાથી ચાર કિલોમીટર થાય છે. જે આપણે જનકભાઈનું ગામ છે ને એ જ ભાઈ મારું એક જ બધું એક જ ગામ છે, મેં એક જ ગામમાં રહી છે. અને ભાઈ અરવિંદભાઈ છે એ તમારા ભાઈ હાવ બાજુમાં રહે, કાંઈ જાજા આગળ નથી રહેતા. ને હજી એક કોમેન્ટ, તો બીજી કોમેન્ટ છે જે આપણે અમારા બા જવાબ દે, નીતિન ગોસ્વામીની એવી કોમેન્ટ છે કે ભાઈ આપણે જમીન કેટલી છે? બા આપણે જમીન કેટલી છે? જમીન
જમીન આપણે તો અઢી વીઘા છે.
ભાઈ તો ભાઈ અઢી વીઘા જમીન છે ને ભાઈ અડધા વીઘાનો ને એવો પ્લોટ ને એવું છે, એમ કરીને ભાઈ આપણે કુલ ત્રણ વીઘા છે ખબર?
હા, ત્રણ વીઘા છે.
ભાઈ ત્રણ વીઘા જમીન છે ને ભાઈ એટલું બધું કાંઈ પીત ને એવું આપણે કરતા નથી, ચોમાસામાં બાજરી ને એવું ખાલી વાવી, બધી વાવણી કાંઈ સી નથી એટલે કાંઈ વાવ્યું નથી બસ.
તો ભાઈ હે કે આ કોમેન્ટ એક બે છે, આમાં ભાઈ કાંઈ એવું નામ નથી, પણ ભાઈ તમારે કેટલી જીએફ છે? તો ભાઈ આપણે ભાઈ એક કઈ જીએફ નથી ભાઈ, લાગે મારે મોટું છે ને મારે જીએફ છે ભાઈ, આપણે એવું જીએફ બીએફ કાંઈ છે નહીં ભાઈ. આપણે ઘરના કઈના સગાઈ કરી નાખી ભાઈ, એવું ગામડામાં અમારે કાંઈ એવું જીએફ ને એવું કાંઈ હોય નહીં. પછી બીજો તો બીજી એક કોમેન્ટ છે નાગજીભાઈ કવાડ વ્લોગ કે તમારું ગામ કયું ને તમે કયા ગામ હીરા ઘસવા જાવ છો? તો ભાઈ અમે હીરા ઘસવા જઈએ, આપણે નિશા કોટડા ગામ છે, અમારા બાજુમાં જ છે હાવ, અહીંથી લગભગ ત્રણ કિલોમીટર જેવું થાય છે, ને અમે હીરા ઘસવા જઈએ છીએ. તો બીજી એક કોમેન્ટ એવી છે કે ભાઈ તમારી બહેનોની સગાઈ થઈ ગઈ કે બાકી છે? તમારી શારદુબેનની સગાઈ છે એ હમણાં નક્કી કરી છે ને મારી રીટાબેન છે એ મારથી ઝીણકા એટલે બાકી. તો બીજી એક કોમેન્ટ એવી છે ભાઈ નીતિન ગૌસ્વામીની કે ભાઈ તમે રોજ વ્લોગ કેમ નથી બનાવતા? તો તમે ભાઈ આગળ આવો ભાઈ, આપણે રોજ વ્લોગ બનાવવા તમારે રીટાબેન એવું છે કે ભાઈ કામ અમારે વધી જાય, સવારમાં કેટલું કામ હોય રીટાબેન ભાઈ કંઈ નવરા હોય નહીં, એટલે ભાઈ ડેલી વ્લોગ મેકવા કાંઈ એવું કાંઈ શક્ય છે નહીં, એટલે ભાઈ આપણે બનાવતા હું આપણે મહેનત કરીને ડેલી વ્લોગ બનાવીશું. તો બીજી એક કોમેન્ટ છે નૈના દિવ્યા વ્લોગની કે ભાઈ તમારે કેટલો કલાક બાકી છે? તો ભાઈ આપણે તો વોચ ટાઈમ તો પૂરો થઈ ગયો અને ચેનલ મોનિટાઈઝ કરીને ભાઈ અપ્લાય ને એવું બધું કરી નાખ્યું હોય, બસ ગૂગલ એક્સેસ પિનની વાટે છે. તો બીજો પ્રશ્ન છે રાઠોડ ભરતભાઈનો કે ભાઈ તમે શેના હીરા ઘસો છો? શારદુબેન તમે શેના હીરા કહો?
તળિયાના હીરા બનાવું.
તો ભાઈ મારે શારદુબેન છે એ તળિયાના હીરા બનાવે, રીટાબેન તમે?
અમે ભાઈ મથાળાના હીરા બનાવી.
અમારે રીટાબેન છે એ મથાળાના કારીગર ને આપણે ભાઈ ફોરપીમાં જઈએ તો તમને બધાને ખબર હશે આપણે ભાઈ શરીરમાં કામ કરીએ છીએ, સારું એવું આપણે ભાઈ કામ થઈ રહેશે, બહુ વાંધો નથી આવતો. ધીમે ધીમે ભાઈ ભગવાનની દયાથી આપણું ગાડું હાલે રાખે ને બસ તમે આવો ને આવો સપોર્ટ ભાઈ કરતા રહેજો બધા. તો બીજી કોમેન્ટ છે સવજીભાઈ ડાભી ભાવનગર, શારદાબેન વિડીયોમાં કેમ લેતા નથી? શારદુબેને ભાઈ વિડીયોમાં કેમ નથી લેતા ભાઈ શારદુ?
એવું કાંઈ છે નહીં, પણ મારે સવારમાં કામ હોય તો ટેમ હોય નહીં કાંઈ, ને કપડાં ધોવાનું હોય એટલે પછી ના તો કાંઈ ઉતારવાનું ન હોય, એટલે ટેમ ન હોય સવારમાં, એટલે નો વિડીયોમાં બહુ આવે.
તો જો ભાઈ એવું છે, કારણ કે અમારે રીટાબેન હવે નવરી બજાર હોય એટલે કે આપણે ભાઈ અમે બેન પર વીડિયો બનાવે શારદુબેન, કારણ કે સવારમાં ઘણું કામ હોય, કારણ કે અમારે રોટલા ને એવું બનાવવાનું બધે આ બે બેનો માથે વધારે મમ્મી માથે ને શારદુબેન માથે હોય એટલે હે કે એ ઓછા વિડીયોમાં, બાકી એવું કાંઈ છે નહીં ભાઈ. નીતિનભાઈ ગોસ્વામીની ઘણી કોમેન્ટ છે, બે ત્રણ કોમેન્ટ છે. બે દિવસે વીડિયો મૂકો પણ નાનો વ્લોગ બનાવો છો ભાઈ, કારણ કે ભાઈ નાનો મિનિટ તો ભાઈ મારું મન જાણે આઠ મિનિટનો વીડિયો કેમ થાય તો ભાઈ તમે ક્યારેક કેમેરો ફેસ કરજો ને હવે ડેલી વ્લોગ બનાવવાની ટ્રાય કરજો, એટલે તમને ખબર પડી કે ભાઈ વ્લોગ ડેલી વ્લોગ બનાવવાનો લાંબો વીડિયો કરવો એ કેટલું મુશ્કેલ છે. તો ભાઈ એના કારણે ભાઈ આપણે મોટો વીડિયો નથી બનાવતા, એવું ક્યારેક હોય તો આપણે ભાઈ મોટો વીડિયો બનાવી શકીએ. તો બીજી કોમેન્ટ છે ભાઈ ડાભી ઘનશ્યામભાઈની કે ભાઈ રીટાબેનની સગાઈ કરી નાખી છે.
નહીં ભાઈ, મારી સગાઈ નથી છે.
તો ભાઈ મારી રીટાબેનની સગાઈ બાકી છે, કારણ કે ભાઈ હું હે કે રીટાબેનથી મોટો છું તો મારી બાકી, એટલે રીટાબેનની હજી વાર લાગશે હજી. મારી
પેલા અમારા ભાઈની કરવાની છે ને પછી અમારે કરવાની છે છેલ્લે.
તો પાછી એક ઘનશ્યામભાઈની બીજી એવી ને એવી કોમેન્ટ છે કે આ ત્રણેય તારી બહેનો છે, તેના નામ શું શું છે? ભાઈ તે ત્રણેય એમાં બેન નથી, એમાં જે તેથી મેં થંબનેલ નાખ્યું કે એમાં એક છે એ અમારી ભાણકી છે અને એકનું નામ છે ભાઈ રીટાબેન ને એકનું નામ છે શારદુબેન, બે બહેનો છે. તો બીજી કોમેન્ટ ભાઈ કેતનભાઈની એવી છે કે તમારા મોટા ભાઈ ને તમારા દાદાના વ્લોગમાં કેમ નથી આવતો? તો ભાઈ એવું કંઈ નથી, મારા મોટા ભાઈ છે એ તમને કીધું હોય કે એ ભાઈ ગામમાં રહે, એના કારણે આપણે એના વ્લોગમાં ન લઈએ છીએ. કારણ કે મારા પપ્પા હોય કે તો ભાઈ ખુદ મને શૂટ કરતા શરમ લાગે, એટલે ભાઈ મારા પપ્પાનું હું જાજે ભાઈ કે શૂટ ન કરું. ક્યારેક તો એવું હોય તો આપણે શૂટ કરી લઈએ, તમે ઘણી વાર જોતા હોય તો એમ ઘણા વિડીયોમાં હશે, તમે ક્યારેક ચેક કરી લેજો બીજા વીડિયો. બીજો એવી કોમેન્ટ છે કે ભાઈ તમે દરરોજ વીડિયો મૂકો, તો ભાઈ ડેલી વ્લોગિંગમાં તો ભાઈ આપણે કીધું એમ ભાઈ બહુ એટલે બહુ અઘરું પડે, કારણ કે ડેલી વ્લોગિંગ થઈ જાય, પણ આપણે હું હે કે ભાઈ હું વ્લોગિંગ તો કરી લઉં, પણ આપણે હે કે જે ટાઇટલને એવું રાખું કે એમાં આપણે કન્ફ્યુઝ થઈ જાય, એના માટે આપણે ભાઈ ડેલી વ્લોગિંગ નથી કરી શકતા. તો ભાઈ બીજો પ્રશ્ન એવો છે કે એ ભાઈ મારી જેમ યુટ્યુબર છે ને એ પણ એક વ્લોગર છે, વિપુલ ફેમિલી વ્લોગ. એની કોમેન્ટ એવી છે કે ભાઈ પ્રકાશભાઈ તમે કોમેન્ટની રિપ્લે નથી કેમ નથી દેતા? તો ભાઈ એવું કાંઈ નથી, રિપ્લે આપું છું, પણ હું હોય કે બધાને ઓલા દિલવાળા એમનું કોમેન્ટમાં લાઈક કરી નાખું, બાકી ભાઈ આપણે બધાની કોમેન્ટ બધાની એટલે બધાની વાંચી છે. તો સુમિત ડાભીની એવી કોમેન્ટ છે કે ભાઈ કે કે ભાઈ તમારે જનકભાઈ તમારે શું થાય? તો જનકભાઈ છે એ ભાઈ અમારે ભાઈનો છોકરો થાય, એટલે હે કે આમ અમારે કુટુંબ જ થાય, કારણ કે પહેલાં હે કે અમે આવું બાજુ બાજુમાં રહેતા, પછી એને માળમાં જ્યારે માળમાં એને જમીન છે કે પછી રહેવાની બધું ના આવી જાય ને અમે આ સાઈડ એટલે અલગ અલગ થઈ જાય. બાકી ઘરે હજી પહેલાં ઘણીવાર ફોટોશૂટમાં અમે ઘણીવાર હારે જતા, હજી ક્યારેક ઘણીવાર હારે, પણ આપણે હે કે મારે એવું કાંઈ કામ હોય યુટ્યુબનું ગમે તો આપણે ભાઈ એની પાસે જઈએ, એને અરવિંદભાઈ પાસે, એટલે આપણે ભાઈ સારી એવી સલાહ આપે. તો બીજી કોમેન્ટ એવી છે પંકજભાઈ બાંભણે, તમે કેટલા ભારું છો એમ કહેજો. તો ભાઈ અમે ત્રણ ભાઈઓ છો, એમાં મારથી બે ભાઈ છે કે એ બે ભાઈ મોટા ને હું બધાથી ઝીણકો છું, ત્રણ ભાઈઓ છે ભાઈ અમે. તો બીજી કોમેન્ટ છે શિયાળ વિનોદભાઈના, જય માતાજી, જય માં મોગલ, જય ખોડિયારમાં, બોરડી, હાલ સુરત. મારી મારી દરરોજ કોમેન્ટ હોય છે, મારું નામ લેજો. તો ભાઈ thank you so much Vinodbhai, કારણ કે તમારા અમારા ગામના ઘણા ખરા ક્રિએટર છે કે એ ઘણા ખરામાં તમારી કોમેન્ટ હોય હોય ને હોય જ ને આપણે દરિયાઈ ખેડૂત છે એવા ઘણા અમારા ગામના યુટ્યુબર અરવિંદભાઈ, જેકભાઈ એવા નામ લઈ ભાઈ પાર જ નથી આવીને. ભાઈ તમારે તો ભાઈ બીજો તમારે એ બધી જાણકારી જોતી હોય કે અમારા ગામમાં કેટલા યુટ્યુબર છે તો કોમેન્ટ કરી નાખજો, આપણે બધા યુટ્યુબરની છે કે સ્પેશિયલ એક વીડિયો બનાવી નાખીએ, તો જલ્દી કોમેન્ટ કરી દેજો. તો ભાઈ thank you thank you so much Vinodbhai, comment કરવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તો બીજી એક કોમેન્ટ છે વિજયભાઈની, તમારો અવાજ મસ્ત છે હો ભાઈ. તો thank you ભાઈ, અવાજ તો હું ભાઈ આમનો મહેનત કરી રાખી, તમે બધા સપોર્ટ કરો. તો બીજી એક કોમેન્ટ છે કે ભાઈ તમે બે દિવસે વીડિયો મૂકો એ આઠ મિનિટનો બનાવું બધા દસ દસ મિનિટના બનાવે. તો ભાઈ એવું નથી ભાઈ, ઈવડે હે કે ભાઈ કારખાનાને એમ ન જતા કદાચ એને બપોરે ને એવો ટાઈમ હોય, કારણ કે આપણે ભાઈ બપોરે ટિફિન લેતા આપણે એટલો બધો કાંઈ ટાઈમ હોય નહીં. કારણ કે ભાઈ તો આ દસ મિનિટનો વીડિયો શૂટ કરવો હોય ને તો બપોરે ડેલી સવારે અહીંયા આવવું પડે, કારણ કે ફોર પીએમ બેસતા હોય એટલે ભાઈ બાર કલાક પૂરી હોય, કારણ જમીન તરત એમ બેસી જાય એટલે ભાઈ એટલો બધો આપણે કાંઈ ટાઈમ હોય નહીં. તો બીજી એક કોમેન્ટ છે, તમે કેટલા ભાઈ બહેન છો? તો ભાઈ અમે ત્રણ ભાઈઓ છીએ અને છ બહેનો છે. એમાં ચાર બહેનોના છે એ લગ્ન એવું થઈ ગયેલા, બે બહેનો બાકી છે. અને મારો મોટો ભાઈ છે એના લગ્ન થઈ ગયેલા અને મારે મારથી મોટો છે કે એની સગાઈ થઈ ગયેલા, હું મારી સગાઈ ભાઈ બાકી છે. ને મારા શારદાબેનની સગાઈ કરી નાખીને રીટા, અમે રીટાબેન બે ભાઈ નાના છીએ એટલે અમારા બે ભાઈની સગાઈ બાકી છે. બીજી કોમેન્ટ છે બિપિન સોલંકીની કે તમારું ગામ અરવિંદભાઈનું ગામ એક છે? હા ભાઈ, અમારું ને અરવિંદભાઈનું ગામ હવે એક છે, તમને પહેલાં કીધું. અહીંથી ખાલી હે કે અમારે અરવિંદભાઈનું ઘર હે ખાલી અડધો કિલોમીટર થાય અને અમારે જેકભાઈનું ઘર છે એ તો લગભગ બે અઢી કિલોમીટર જેવું થાય છે. કારણ કે અમે હે કે આ સાઈડ ને એ ઠેઠ ગામની ઓલી સાઈડ, એટલે એ ભાઈ અમારી વાડી હે કે થોડીક આગી પડે. માર દે બટ. તો બીજી એક કોમેન્ટ છે આપણે ભાઈ બિપિન બિપિન સોલંકીની, તમારી સગાઈ થઈ ગઈ છે? નહીં ભાઈ, આપણી સગાઈ બાકી. ઘણી કોમેન્ટ આવી ગઈ, કારણ કે તમારી કોમેન્ટ હે કે એ આજકાલમાં આવે એટલે હે કે આપણે થોડુંક મોડું રહે. અને તમાર તમારું ને તમારું ગામ અને અરવિંદભાઈનું ગામ એક જ છે? તો હા ભાઈ, અમારું ને અરવિંદભાઈનું ગામ એક જ છે.
તો તમને અમારા બધા સવાલના જવાબ આપ્યા, તો તમને અમારો ક્યુનો વીડિયો કેવો લાગ્યો કોમેન્ટમાં કહી દેજો.
ને આવી સારી સારી કોમેન્ટ કરતા રહેજો.
હજી પણ તમારે જો કોઈ સવાલ હોય કોમેન્ટ કરીને પૂછી લેજો.
હોય તો ને અમે તમને જવાબ આપશું. ને આ છે અમારી અસલ લાઈફ. અમે જો આવી જિંદગી જીવીને તમે કોમેન્ટ કરીને કહેજો કે તમે શું કામ કરો ને તમે કેવી જિંદગી જીવો.